સુંદરતા. આજનો મારો ટોપિક છે સુંદરતા, ખૂબસૂરતી, ગોર્જિયસ. અત્યારના યુગમાં બધાને સુંદર દેખાવું બહુ સારું લાગે છે કે રૂપાળા હોય, સરસ દેખાતા હોય, એકદમ ચમકદાર ચહેરો હોય. તો એના ઉપર જ મેં આજ ટોપિક બનાવ્યો છે અને હું વિડીયોના લાસ્ટમાં કહેવાની છું કે જે કુદરતી ઓરિજિનલ સુંદરતા હોય છે એ શું કહેવાય અને કઈ રીતે આવે છે. અત્યારે બધાને ખૂબસૂરત દેખાવું બહુ ગમે છે. એ જેન્ટ્સ હોય કે લેડીઝ હોય, કોઈ બી વ્યક્તિ હોય, એને એમ થાય છે કે હું ખૂબસૂરત હોય તો વધારે સારું. તો બધાને ખૂબસૂરત દેખાવું છે પણ કામ સારા નથી કરવા. કામ સારા હશે ને તો તમે ઓટોમેટિકલી ખૂબસૂરત જ લાગવાના છો. રૂપાળા ચહેરાથી વધારે તમારું અસ્તિત્વ, તમારું ચરિત્ર, તમારું કેરેક્ટર જો સારું હશે ને તો તમે રૂપાળા વ્યક્તિને સાઈડમાં મૂકી દેશો. તો અત્યારના જમાનામાં બધાને રૂપાળું થવું, સુંદર દેખાવું વધારે ગમે છે, પણ કામ સારા નથી કરતા. તો મારે એટલું જ કહેવાનું છે કે સારા કામ કરશો ને તો ઓટોમેટિકલી તમે સરસ જ લાગવાના છો અને તમારું જે પર્સનાલિટી છે ને એ તમારા કામથી નિખરે છે કે ના કે તમારા સુંદરતાથી. એટલા માટે મારે એટલું જ કહેવાનું છે કે તમારે જો સુંદર દેખાવું હોય ને તો તમે કર્મ સારા કરો, તમારો સ્વભાવ સારો રાખો. સ્વભાવ સારો હશે ને, સુંદરતા તો થોડા દિવસ જ છે કે આપણે પચીસ ત્રીસ ચાલીસના થઈશું એટલે ઓટોમેટિકલી થોડું થોડું આપણે ખરાબ દેખાવા જ લાગશે કે આપણી સ્કીન થોડી એવી એવી થઈ જશે કે હોર્મોન્સ ચેન્જ થશે એટલે થોડું ઘણું ફેરફાર થશે. પણ જે તમારી આત્માની સુંદરતા હશે ને એ ક્યારેય નથી જવાની. એ તમે નહીં હોય ને તો પણ એ જળવાઈ જ રહેવાની છે. માટે સુંદરતા માટે ઘેલા ના થાવ, મોંઘા મોંઘા બ્યુટી પાર્લરમાં ના જાઓ અને વધારે ખર્ચો કરો. આપણા ઘરની સગવડ હોય કે ના હોય પણ સુંદર દેખાવા માટે આપણે ખર્ચો કરી જ નાખીએ છીએ કે ભાઈ પાર્ટી, ફંક્શન, કોઈ પ્રસંગ હોય તો આપણે બ્યુટી પાર્લરમાં જઈએ છીએ અને મોંઘા મોંઘા બધાય સ્કિન કેર કરાવીએ છીએ અને ઘણા બધા ખર્ચા કરી લઈએ છીએ. આપણે આપણા ઘરનાની તકલીફ નથી જોતા કે ઘરમાં આપણી સગવડ છે કે નથી હોતી. સુંદરતા માટે આપણે કંઈ પણ કરી શકીએ છીએ. તો એ બધું તમે ટાળો અને તમારો સ્વભાવ સુધારો એટલે ઓટોમેટિકલી સુંદરતા આવવાની છે અને તમે સરસ જ દેખાવાના છો. તો આપણે મારે મહિલાને એટલું જ કહેવાનું હતું કે તમે સુંદર દેખાવા માટે ખોટા ખર્ચા ના કરો, તમારો સ્વભાવ સારો બનાવો એટલે સરસ એવી તમારામાં નેચરલ સુંદરતા આવશે. એટલે કે એને પૈસા દઈને તમે નહીં ખરીદી શકો કે આપણે મોંઘું મોંઘું ફેશિયલ કરાવ્યું કે કોઈ પણ સ્કિન કેર તમે કરાવશો તો કેટલો ટાઈમ ટકશે? પંદર દિવસ, વીસ દિવસ કે મહિનો. વધારે ખર્ચો કરશો તો મહિનો બે મહિના રાખશે, પણ તમે જે ઓરિજિનલ નેચરલ છે એ તો નથી જ લાગવાના. અને બીજું કે કોલસાને તમે દૂધમાં બોળેલો રાખો તો શું એ વ્હાઈટ થાય છે?
તો બધું સમજી જવાનું. અત્યારે કોઈને સમજાવવાની જરૂર જ નથી, બધા સમજેલા છો કે જે નેચરલ છે એ નેચરલ છે અને અનનેચરલ છે એ થોડો ટાઈમ માટે ચાલે છે. તો એના માટે તમે તમારા ચહેરાને નહીં પણ તમારા સ્વભાવને સુંદર બનાવો. અને મારે આ વીડિયો બનાવવાનું માધ્યમ એ જ હતું કે જો આના ઓલે હું કાંઈ પણ બે શબ્દ કહી શકીશ તો મહિલાઓને સમજમાં આવશે કે આપણે સુંદર દેખાવું જરૂરી નથી, આપણે સુંદર બનવાની જરૂર છે, એટલે કે માનસિક રીતે સુંદર બનવાનું છે. બહારથી સુંદર દેખાવામાં કંઈ મજા નથી. તમે બહારથી સુંદર થોડી વાર લાગશો કે તમે કંઈક કરાવ્યું હશે કે તમે તૈયાર થયા હશો ત્યાં સુધી જ. બાકી રોજે રોજ તો આપણે રેગ્યુલર ઘરમાં તો બધું કરવાના જ નથી, પણ તમારી જો ઓરિજિનલ સુંદરતા હશે, તમારી જે નેચરલ બ્યુટી હશે તો એ તો રહેવાની જ છે. તો એના માટે તમે પોતે જ તમારો સ્વભાવ સુંદર કરો, તમારું મન, આત્મા એ ચોખ્ખું રાખો, એની સુંદરતા વધારો કે ના કે ચહેરાની સુંદરતા. મહિલાઓને તો એમ જ હોય છે કે જો કંઈક નવું જોયું કે આ નવી ફેસવોશ બહાર પડી છે કે નવી ક્રીમ બહાર પડી છે, એમાં એડ આવી જાય કે આ લગાવો એટલે તમે રૂપાળા થઈ જશો, તમે સુંદર દેખાવા લાગશો. તો એમ સુંદર દેખાવાતું હોય તો બધા એમ જ સુંદર થઈ જાય, દુનિયામાં કોઈ આવી રીતે બદસુરત હોય જ નહીં. તો આપણે આટલા બધા ભણેલા ગણેલા થઈને બધું સમજીને એવું કામ કરીએ છીએ કે કંઈ પણ કરાવી લે છે ને કંઈ પણ ખરીદી લે છે ને લગાવવા માંડીએ છીએ ને કંઈ જોતા નથી, અને ઉલટાનું આપણું સ્કિન જે ઓરિજિનલ હોય છે એના કરતાં પણ ખરાબ થઈ જાય છે. તો એના કરતાં તમારે જે નેચરલ હોય છે કે ઘરમાં હળદર હોય છે, દૂધની મલાઈ હોય છે, એ લીંબુ છે, આ બધું લગાવો ને. મોંઘા મોંઘા તમે બધું લગાવો છો અને તમારી સ્કિન ખરાબ કરી લ્યો છો અને ખોટી ઈર્ષા કરો છો અને એવું બધું કરવાનું છોડી દેશો તો ઓટોમેટિકલી ગોર્જિયસ જ લાગવાના છો. તો એના માટે મોંઘા મોંઘા બ્યુટી પાર્લરના ખર્ચા ના કરો. આપણા ઘરનાને પોસાય એવું હોય કે ના હોય, ખર્ચા ના પોસાતા હોય, આપણને કાંઈ પણ કરીને એ લોકો પૈસા લાવી દેતા હોય તો એવા ખોટા ખર્ચા ના કરવા. અને આપણે જો થોડી બચત કરશું ને બ્યુટી પાર્લરના ખર્ચા ઓછા કરશું અને ઘરમાં આપણે બચત કરીને આપીશું ને તો એ આપણું આત્માની સુંદરતા ઘરમાં લાગવાની જ છે કે આપણે સુંદર જ છીએ. અને સુંદરતા બે દિવસ રહેવાની છે અને જે આપણું મન છે ને એ હંમેશા રહેવાનું છે. તો મનને સુંદર રાખો, તનને નહીં, ચહેરાને નહીં. તો એ જ મારે કહેવાનું છે કે સુંદરતા મનની રાખો, આત્માની રાખો. ચહેરાની સુંદરતા તો ઘડીક માટે દેખાવાની છે. એના માટે ઘણું બધું ઘરમાં છે કે આપણે શાંતિથી જીવન જીવીએ, સારો ખોરાક લઈએ, પૂરતી નીંદર લઈએ, ચિંતા ખોટી ના કરીએ. ખોટી ચિંતા કરશો ને તો પણ તમે વહેલાસર તમને કરચલી પડી જવાની છે, એટલે કે રિંકલ્સ આવી જશે વહેલા. અને એ બધું જો તમે કરશો, ચિંતાને એવું કરશો એટલે ગમે એટલો ખર્ચો કરશો એ તમારા ચહેરા ઉપર દેખાશે જ નહીં, તમારો ફેસ દિવસે ને દિવસે ડલ થવા લાગશે. તો એના માટે પહેલી જ વસ્તુ તે ચિંતા છોડી દો.
ચિંતા છોડી દો, સ્વભાવ સારો કરી નાખો અને એકબીજા સાથે લાગણી રાખો, કોઈની ઈર્ષા ના કરો, તો ઓટોમેટિકલી સુંદરતા આવવાની છે. જો તમે ઈર્ષા કરશો ને, સુંદરતા સારી જો રાખવી હોય ને, તો મારું એક જ મેઇન ટિપ્સ છે, કોઈ બી વ્યક્તિ હોય, રૂપાળું દેખાવું એ સુંદરતા નથી. આપણી સ્કીન એકદમ ગોર્જિયસ હોવી જોઈએ, ચમકદાર હોવી જોઈએ, એ સુંદરતા છે. તો સુંદરતા માટે તમારે એટલું જ કરવાનું છે કે ઈર્ષા છોડી દો. જો મનમાં ઈર્ષા ભાવ હશે ને, તો તમારો ચહેરો ક્યારેય સુંદર નહીં લાગે. એક કઈ રીતે ચહેરો પણ સુંદર નહીં લાગે, પણ તમારું મન પણ ખરાબ થઈ જશે. તો એના માટે ઈર્ષા છોડી દો. અને જો મારું કહેવાનું ખોટું હોય ને, તો તમે એકવાર ટ્રાય કરી જોજો. થોડા ઉજાગરા કરજો, ટેન્શન લેજો, કોઈની ઈર્ષા કરજો, તો તમે એકદમ સરસ દેખાતા હશો ને તો પણ બદસુરત થઈ જશો. તો એટલા માટે મારો કહેવાનો હેતુ એ જ હતો કે મન શાંત હશે ને તો બધું સારું જ હશે. તો એના માટે મેન મારો જે ટોપિક હતો કે સુંદરતા, તો સુંદરતાનો મારો એક જ સિક્રેટ હતું કે સુંદર બનવું હોય, સુંદર રહેવું હોય અને સુંદર લાગવું જ હોય ને હંમેશા માટે, તો તમે સૌથી પહેલાં ઈર્ષા છોડી દેજો. ઈર્ષા છોડી દેશો, શાંત સ્વભાવ રાખશો અને બધાની સારી દ્રષ્ટિથી જોશો ને, તો તમે ઓટોમેટિકલી ગોર્જિયસ રહેવાના છો. અને બીજી બધી ઘણી હોમ રેમેડી હોય છે કે આપણે બહારના મોંઘા મોંઘા પ્રોડક્ટને વાપરવાની જરૂર નથી ને તમે ઘરમાંથી જ તમે બધું બનાવીને તમે યુઝ કરી શકો છો અને સરસ એવા સુંદર દેખાઈ શકો છો. ફેસ ભલે, આપણી સ્કીન ભલે કાળી હોય કે બીજી કોઈ હોય, ભલે વ્હાઈટ ના હોય, પણ થોડી એવી ચમકદાર હોય કે આપણે સરસ ગોર્જિયસ એકલી રૂપાળાથી નથી લાગતા. એના માટે આપણે વિચારો પણ સુંદર જોઈએ છે. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો સારો લાગે તો લાઇક કરજો અને કમેન્ટ પણ કરજો. તો આગળ આપણે ઘણું બધું કહેવાનું છે, હજી ઘણા પણ વીડિયો બનાવવાના છે. એક યુટ્યુબ જ એવું પ્લેટફોર્મ છે, એવું માધ્યમ છે કે તમારા મારા જેવા બહેનો સુધી હું આ રીતનું વિચાર કે મારી વાત પહોંચાડી શકું કે જો એમને ત્યાં સુધી પહોંચી શકે. અને વીડિયો સારો લાગે, મારી વાત સાચી લાગે તો જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વધારે વીડિયો સારો લાગે તો એક નાની એવી કમેન્ટ પણ કરી દેજો. આગળ આપણે ઘણું બધું હજી શીખવાનું છે. Thank you for watching.